હેલો ગાઈસ, હું ને શીતલ બે જણા challengevideo લઈને આવ્યા છીએ. આ challengevideo છે અને જે જીતા એને 50 રૂપિયા ઇનામ. ચલો અમે ચેલેન્જ ચાલુ કરીએ. ગાઈસમાં હાથ પર ઉઠતો જશે હો, કોઈ કોમેન્ટ ના કરતા. શીતલ તો હસવા હશે. એવું વિચારું પહેલા છે પાણી રેડો પછી ને રેડશું.
ગ્લાસમાં પાણી પતી ના જાય.
ગાઈસ, અમારા સારા એવા challengevideo દેખવા હોય તો તમે કમેન્ટ કરી શકો અમને.
એ ડિફિકલ્ટ હો એ.
ગાઈસ, હું તો ગઈ.
ટેપુ.
ગાઈસ, મેં તો બચ ગઈ. ગાઈસ, હવે વાનો વારો છે.
એ હાથ ના મેલે ને કે બધા પી પડે.
ગાઈસ, હું તો બચી ગઈ. હવે શીતલનો વારો છે.
તારો આવ્યો.
શીતલે બચી જઈ ગાઈસ.
ઓ.
ગાઈસ, હું બી બચી ગઈ. મજા આવશે. ડરાઈ ગયું ગાઈસ કે ના ડરાયું?
નહીં ડરાયું.
ના ના રે.
એ રે રામ ભગવાન.
ઓ.
હવે તો ડરાશે જ.
ગાઈસ, અમારો challengevideo તમને સારો લાગ્યો હોય તો ગાઈસ, મેં જીતી ગઈ.
જય જય જય.
તો ઢળાયું નહીં, નહીં ઢળાયું, નહીં ઢળાયું,
નહીં.
ગાઈસ,
ઢળાયું નહીં.
આવો.
ગાઈસ, હું હારી ગઈ.
ફાઇનલી હું જીતી ગઈ ગાઈસ, હું જીતી ગઈ.
મને પહેલા લાગ્યું કે હું જીતી જઈ, પણ એ ન તે એ જીતી જાય ગાઈસ, હું હારી જઈ. ગાઈસ, આવા challengevideo જોવા હોય તમને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ તમારા મનોરંજન માટે મેં વિડિયો બનાવ્યો.
એ એ એ બધું તેલ લગે. પનિશમેન્ટ ક્યાં મિલી?
પનિશમેન્ટ છે ગાઈસ, આઈસ ક્યુબ લઈને ઊભું રહેવાનું છે હાથમાં. ઊભો રે, 2 મિનિટ ઊભો રહે છે. હું જલ્દી કર.
ચાલો.
હેલો ગાઈસ, હન તે મને પનિશમેન્ટમાં હન તે બરફ મળ્યો છે હાથમાં 1 મિનિટ સુધી. હવે તમે જોઈ શકો, 1 મિનિટ ચાલુ કરવાની. ગાઈસ, ચાલુ કરો.
ગાઈસ, હું એક મિનિટ સુધી મારા હાથમાં બરફ લઈને ઊભી રહી, એ મારી પનિશમેન્ટ છે. દેખીએ કહો ગાઈસ.
મજા રાખો.
ના ગાઈસ, દેખીએ, અમે challengevideo બનાવ્યો તો એમાં મને પનિશમેન્ટ મળી છે. ગાઈસ, તમે જોતા રહેજો હો, એક મિનિટ થાય તો નકા બોલે એવો નહીં પા. દેખીએ કો, મારા હાથ ધ્રુજવા માંડ્યા, મને તો બરફ જેવું લાગે છે ગાઈસ, કારણ કે બરફ ન અને મારે કોઈ નાતો નહીં, કારણ કે હું બરફ બરફ નહીં ફાવતી ગાઈસ, એટલા માટે. ગાઈસ, કેટલી મિનિટ થઈ? સેકન્ડ કેટલી થઈ? એક જ મિનિટ માટે રાખવાનું ગાઈસ.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, go.
9, 1.
બોલવા તો દે. હેલો ગાઈસ, અમારો challengevideo તમને ગમ્યો હોય તો તમે અમારી ચેનલને
સબ્સ
લાઈક કરો, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ. Retake retake.
અલે, આખો વન પીસ વિડિયો બનાવેલો.
હા, ફરીથી બનાવે છે.
યાર, જલ્દી પાછો ઊભો થા. હતા તું એવું કરતો હતો શીતલ. હેલો ગાઈસ, અમારો challengevideo તમને ગમ્યો હોય તો તમે અમારી ચેનલમાં જઈને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવા નવા વિડિયો માટે
બેલ આઇકન
બેલ આઇકન દબાઈ દો.
દબાઈ દો.
ઓકે, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.